અને હજી કહું છું મોટા ભાઈ કંઈક બોલાઈ ગયું હશે હું નાનો છું ભાઈ આ વાસ મારી એટલે હું તમારી માફી માગું છું આ ભાઈ આપણે મનસુખભાઈ નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો થોડા દિવસ પહેલા વિજયસિંહ ચુડાસમા અને મનસુખ રાઠોડનું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થયું હતું જેની અંદર મનસુખ રાઠોડ રાઠોડે વિજયસિંહ ચુડાસમા દ્વારા ગાળો બોલવામાં આવી હતી અને મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી પરંતુ મિત્રો હવે બન્યું છે એવું કે વિજયસિંહ ચુડાસમાએ મનસુખ રાઠોડની માફી માગી લીધી છે ખબર નહીં હવે શું શું કર્યું ના એના વિશે કોઈ માહિતી મળતી નથી પરંતુ અને રાઠોડનું નવું આ રેકોર્ડિંગ વાયરલ થયું છે જેની અંદર મનસુખ રાઠોડની વિજયસિંહ ચુડાસમા માફી માગી રહ્યા છે તો મિત્રો તમે પણ સાંભળો આ રેકોર્ડિંગ અને મિત્રો ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી લેજો રાજપૂત હવે હવે તમને હા તો ઘરે આવીને ઘરે આવીને હા મોટાભાઈ એમાં તમારે ગમે હોય તમ તારે હા ગમે હોય છે રેકોર્ડિંગ ચાલુ રાખો હું રેકોર્ડિંગ કરું છું તમે રેકોર્ડિંગ કરો

અને મારાપ માં ફેર છે ભાવનગર એફઆઈ ફરવા મારી પાછું રેકોર્ડિંગ કરજો તું બીજી વાત જાવ તું બહુ મોટો મને ખબર છે અત્યારે હું આમ બોલ્યો તમે આવું બધું રેકોર્ડિંગ મારું ને એફઆર ફળા મારી નામની વિજય પછી સોડામાં ચિત્ર ભાવનગર એફઆર ફળા તમારે જેટલું જ્ઞાન

મનસુખભાઈ વિજયસિંહ ચુડાસમા ભાવનગર હવે મારથી કાંઈ બોલાઈ ગયું તો માફ કરજો મોટાભાઈ મારા ભાઈનો ફોન એવો તો દીગુભાનો એટલે હું માફી માગું છું અને હવે કાંઈ છે કાંઈ આપણું બે અત્યારે સમાધાન આપણું બેનું હું માફી માગી લઉં છું ભાઈ કે કાંઈ મારથી બોલાઈ ગયું હોય તો હું નાનો છું એટલે મને માફ કરજો ભાઈ હો અને મારા ભાઈને રેકોર્ડ નાખું દીગુભાને અને હજી કહું છું મોટાભાઈ કંઈક બોલાઈ ગયું છે હું નાનો છું ભાઈ આવાસમાં આવી એટલે હું તમારી માફી માગું છું દીકુ હા ભાઈ આપણે મનસુખભાઈ હા જય માતાજી જય ભવાની હો ભાઈ